હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓના ઘરમાં બનતી અને બધાને બહુ ભાવતી તેવી ટ્રેડિશનલ દાળ ઢોકળી. દાળ ઢોકળી તો લગભગ બધાના જ ઘરે બને છે, પણ આજે હું તમારી સાથે એકદમ ઇઝી અને સહેલી રીતે શેર કરીશ, એકદમ જૂના દેશી સ્વાદમાં, અને સાથે સાથે જૂની રીતે પીરસવાની રીત પણ બતાવીશ. એકદમ ટેસ્ટી અને નાના મોટા બધાને જ ભાવે તેવી દાળ ઢોકળી બનાવીશું. રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આપણે દાળ ઢોકળી આજે 4-5 વ્યક્તિઓને થઈ રહે તે માપથી બનાવીશું. એક વ્યક્તિ માટે એક મુઠ્ઠી તુવેરની દાળ બરાબર માપ છે. તે પણ પ્રમાણે મેં એક ડોયો કે એક કપ પ્રમાણે 5 મુઠ્ઠી જેટલી તુવેરની દાળ લીધી છે. તુવેરની દાળ દિવેલ દીધેલી છે એટલે તેને આપણે ગરમ પાણીએથી બરાબર ધોઈ લઈશું અને જો ગરમ પાણીએ ન ધોવી હોય તો 4-5 મિનિટ માટે પલાળીને મૂકી દેવી અને 2-3 વખત સાદા પાણીએ ધોઈને ચોખ્ખી કરી લેવી. મેં અહીં ગરમ પાણીએ જ દાળને ધોઈ લીધી છે અને હવે તેને આપણે બાફવા માટે મૂકીશું. કુકરમાં પહેલેથી જ મેં ગરમ પાણી કરવા માટે મૂકી દીધું હતું, એટલે દાળને આપણે તેમાં એડ કરી દઈશું, ઓરી દઈશું. ને હવે દાળમાં આપણે સારો કલર આવે તે માટે અડધીથી પોણી ચમચી જેટલી હળદર એડ કરીશું અને દાળ ઉભરાઈ ન જાય સીટી વખતે તે માટે આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે 1 ચમચી મીઠું નાખીને આપણે 4થી 5 વિસલ થવા દઈશું મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર. ત્યાં સુધીમાં આપણે ઢોકળી માટેનો લોટ બાફી લઈશું. ઢોકળી પણ આપણે 4-5 વ્યક્તિની દાળમાં જેટલી જોઈએ તે પ્રમાણે પરફેક્ટ માપથી બનાવીશું. તેના માટે મેં રોટલીનો જે ઝીણો લોટ આવે છે તે એક કપમાં થોડો ઓછો એવો લીધો છે અને અડધા કપ જેટલો ચણાનો લોટ આવે છે. બંને રેગ્યુલર લોટ જે આપણે ઘરમાં વાપરીએ તે જ લીધા છે. તેમાં આપણે અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. 2 ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને હાથથી મસળીને અડધી ચમચી જેટલા અજમા એડ કરીશું. અજમાથી ઢોકળીનો સ્વાદ પણ સરસ આવશે. અને 2 ચમચી જેટલું આપણે તેમાં તેલ એડ કરીશું. અને હવે આ બધા મસાલાઓને આપણે હાથથી મસળીને લોટમાં બરાબર હથેળી વચ્ચે રાખીને મિક્સ કરી દઈશું અને પછી તેમાં થોડું થોડું પાણી એડ કરીને પરાઠા જેવો થોડો એવો કઠણ લોટ બાંધીશું. રોટલી જેવો નહીં, પરંતુ પરાઠા જેવો લોટ બાંધીને તૈયાર કરી લેશું.
હવે ત્યાં સુધીમાં આપણે કુકરમાં 3થી 4 વિસલ થઈને કુકરમાંથી પ્રેશર પણ નીકળી ગયું છે. તમે જુઓ તેમ દાળ એકદમ બફાઈ ગઈ છે. હવે કુકર નાનું મેં મૂક્યું હતું એટલે આપણે ઢોકળી ઉકાળવા માટે તેને એક મોટા તપેલામાં ટ્રાન્સફર કરી લઈશું, જેથી દાળ ઉકળતી વખતે ઉભરાઈ ન જાય. અને દાળને માપસરની પતલી કરવા માટે આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. દાળ બાફવામાં મેં 2 ગ્લાસ પાણી મૂક્યું હતું અને અત્યારે ફરી પાછું 2 ગ્લાસ પાણી એડ કર્યું છે. અડધી ચમચી મરચું અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીને આપણે બ્લેન્ડરથી આવી રીતે મિક્સ કરી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર દાળને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. દાળ થોડી એવી ઉકળવા માંડે એટલે તેમાં આપણે 2 મોટા લીંબુનો રસ અને કપના ચોથા ભાગ જેટલો ગોળ એડ કરીશું અને દાળને થોડીવાર ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે જે ઢોકળીનો લોટ તૈયાર કર્યો હતો તેમાંથી ઢોકળી બનાવી લઈશું. મીડિયમ સાઇઝનો માપનો મોટી રોટલી જેવડો લુવો લઈને આવી રીતે પાટલી ઉપર મોટી રોટલી ફેલાવી દઈશું અને પછી પીઝા કટર કે પછી ચાકુથી આવી રીતે માપસરની ઢોકળીના શેપ આપી દઈશું. આ રીતે તમે ઢોકળીનો લોટ બાંધીને ઢોકળી બનાવશો તો તમારી ઢોકળી એકબીજા સાથે ચીપકશે પણ નહીં અને છૂટી છૂટી રહેશે. જો તમે જુઓ તેમ હવે બીજી બધી ઢોકળીને પણ આવી જ રીતે આપણે વણીને પીઝા કટરથી મનગમતા શેપ આપીને આપણે વણી લઈશું અને ત્યાં સુધીમાં આપણી દાળ પણ ઉકળી ગઈ છે. દાળ જેમ ઉકળશે તેમ દાળ ઢોકળીનો ટેસ્ટ વધારે સારો આવશે. હવે આ ઉકળતી દાળમાં જ આપણે ઢોકળી આવી રીતે બધી છૂટી છૂટી એડ કરીશું. જો ઢોકળીના લમ્સ થઈ ગયા હોય તો પણ જેમ ઢોકળી ઉકળશે ગરમ દાળમાં તેમ ધીમે ધીમે બધી જ છૂટી પડી જશે. અડધા કપ જેટલા મેં સિંગના દાણા પલાળીને રાખ્યા હતા ગરમ પાણીમાં, તે પણ ઉકળવામાં એડ કરી દીધા છે. હવે જ્યાં સુધીમાં આપણી દાળ ઢોકળી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે વઘાર માટે તૈયાર કરી લઈશું. તેના માટે 2 મીડિયમ સાઇઝના ટમેટાં ઝીણા સુધારેલા, એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક મીડિયમ સાઇઝનું બટેટું, 4થી 5 લાલ મરચાં, 6થી 7 મીઠા લીમડાના પાન, 2 તમાલપત્ર અને 2 મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો ખાંડીને તેની પેસ્ટ તૈયાર કરી લીધી છે. અને હવે વઘાર માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. અહીં આપણે કોઈ પણ એક્સ્ટ્રા વઘાર કરવાનો નથી એટલે તેલનું પ્રમાણ આપણે વધારે રાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ, મીઠા લીમડાના પાન અને તમાલપત્ર અને મરચાં નાખીને બધું જ બરાબર સાતળી લેશું. બધું બરાબર તતડી જાય પછી તેમાં જેમ આપણે બટેટા ઝીણા સુધારીને રાખ્યું હતું તે તેમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. પહેલાં આપણે બટેટું એડ કરીશું જેથી તેને ચડતા વાર લાગે છે.
બટેટું એકદમ ઝીણું સમારેલું છે એટલે આપણે લગભગ 1થી 1.5 મિનિટ માટે તેને ઢાંકીને મૂકી દેશું, એટલે તે એકદમ સોફ્ટ એવું થઈને ચડી જશે. તમે જુઓ તેમ બટેટું આપણું સરસ એવું બફાઈ ગયું છે અને ચડી ગયું છે. ત્યાર પછી હવે તેમાં આપણે ડુંગળી જે એકદમ ઝીણી સમારીને રાખી હતી તે તેમાં એડ કરી દઈશું અને તેને પણ હલકી બ્રાઉન ગોલ્ડન કલર જેવી થઈ જાય ત્યાં સુધી તેમાં સાતળી લેવાની છે. 1 મિનિટ જેટલા સમયમાં ડુંગળી પણ આપણી સતળાઈ જશે અને હવે તેમાં આપણે જે ટમેટાં સુધારીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. તેને પણ તેલમાં બરાબર મિક્સ કરીને આપણે 1.5થી 2 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું, જેથી બફાઈને એકદમ સરસ ગ્રેવી એવું થઈ જાય. તમે જુઓ તેમ 2 મિનિટ પછી બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈને ગ્રેવી જેવું થઈ ગયું છે. આ સમયે આપણે તેમાં જે દાળ ઉકળવા મૂકી છે ઢોકળી નાખીને તે તેમાંથી એક ડોયા જેટલી એડ કરીશું અને તેને તેમાં વઘારમાં બરાબર મિક્સ કરીને 1 મિનિટ સુધી ઉકળવા દઈશું, જેથી દાળ ઢોકળીમાં વઘાર સરસ એવો બેસી જાય. અને આવી રીતે ઉકળવા માંડે પછી જે તપેલામાં આપણે દાળ ઉકાળી છે તેમાં જ તે વઘાર બધો એડ કરીને તેમાં સારી રીતે મિક્સ કરી દઈશું અને 1 મિનિટ માટે તેમાં પણ આપણે ઉકળવા દઈશું. સરસ એવું મિક્સ થઈ જાય અને વઘાર ઢોકળીમાં ઉકળવા માંડે એટલે ઉપરથી તેમાં આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. તમે અહીં ઘરમાં વાપરતો, ઘરમાં બનાવેલો દાળનો મસાલો પણ લઈ શકો. હવે આ બધું 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને 2 મિનિટ સુધી ઠંડુ પડવા દઈ અને પછી તેમાં ઉપરથી ઝીણા સમારેલા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તમે જુઓ તેમ 4થી 5 વ્યક્તિઓના પરફેક્ટ માપથી તમે સરસ એવી દાળ ઢોકળી બનાવી શકો આ રીતે. જો તમે આ રીતે ક્યારેય ટ્રેડિશનલ રીતે દાળ ઢોકળી ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમે બનાવતા આ રીતે જો તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો ને તમે મારો આ વિડીયો ક્યાંથી જુઓ છો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો, જેથી મને ખબર પડે કે મારા વિડીયો ક્યાં સુધી જાય છે. ગરમે ગરમ દાળ ઢોકળીને આપણે લીંબુ અને ઝીણા સમારેલા કાંદા સાથે સર્વ કરીશું. દાળ ઢોકળીમાં ઉપરથી લીલા કાંદા, લીંબુ અને લીલા ધાણા સાથે સર્વ કરીને ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો, આવતીકાલે નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.